Hello, good morning, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. તો દોસ્તો, અત્યારે આપણે આણંદ તરફ જઈ રહ્યા છે. આણંદની નજદીક એક Manej કરીને ગામ છે કે જ્યાં ખૂબ જ સુંદર એવું એક Jain Tirth આવેલું છે, Mani Lakshmi Jain Tirth, કે જે વિઝિટ કરવા માટે જઈ રહ્યા છે. ખૂબ જ સુંદર એવું એ મંદિર છે અને ખૂબ જ સારી એવી ત્યાં ફેસિલિટીઝ પણ આપેલી છે. તો મેં ઘણા બધા એના ફોટોઝ જોયા છે અને એ જોઈ અને મને પણ થયું કે ચાલો આપણે પણ જઈએ અને એ ભવ્ય મંદિર કે ભવ્ય Jain Tirth કે જેને વિઝિટ કરીએ અને એના દર્શન કરીએ. તો લગભગ પાદરાથી નીકળી ગયા છે અને હમણાં સમિયાલાની આગળ છે. ઓલમોસ્ટ તમે કહી શકો કે આપણે શેરખી સુધી પહોંચી ગયા છે અને આ જ રોડે આગળ વધવાના છે. તો એક કામ કરીએ, હવે સીધા આપણે પહોંચીએ Mani Lakshmi Jain Tirth અને આગળની વાત ત્યાં જઈને કરીએ અને એ ભવ્ય Jain Tirth હું તમને બતાવું અને હું પણ જોઉં અને ખૂબ સુંદર એવા આપણે દર્શન કરીએ. તો અત્યારે હું માનેજમાં આવી ગયો છું અને આ મણિલક્ષ્મી જૈન તીર્થનો આ ભવ્ય ગેટ છે જે તમે જોઈ શકો છો. અને મારી પાછળ ખૂબ જ શોર થઈ રહ્યો છે, કેમ કે એ vadodra ભાવનગરનો નેશનલ હાઈવે છે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. તો આ સામું એનો મેઇન ગેટ છે અને પેલો તમે જે જોઈ રહ્યા છો ને એ છે નેશનલ હાઈવે નંબર જે ભાવનગર vadodra છે અને બિલકુલ હાઈવેને ટચ આ મંદિર છે. ત્યાં ગેટથી તમે જેવું એન્ટર થશો ને તો અહીંયા આગળ જ પાર્કિંગ એરિયા છે અને જે પાર્કિંગ છે એ બિલકુલ અહીંયા આગળ ફ્રીમાં છે. અને આપણે હમણાં લગભગ સમજો હું અગિયાર વાગે અહીંયા આગળ આવી ગયો હતો, બટ અહીંયા શું છે વિડીયોની પરમિશન છે નહીં, તો આ સામું કાર્યાલય ઓફિસ છે ત્યાં જઈ અને વીડિયો ફોટોની પરમિશન લેવી પડે છે, તો એ લઈ લીધી છે. અને અત્યારે હવે આપણે જઈએ છીએ દર્શન માટે. તો જઈએ, વિઝિટ કરીએ અને જે જે ફેસિલિટીઝ અહીંયા આગળ અવેલેબલ છે એ બધી જ હું તમને જણાવું. એન્ટ્રી અંદર તમે લેશો ને તો તમને આ મસ્ત અહીંયા આગળ કળશ જોવા મળશે, જે પીવાના પાણી માટેની અહીંયા આગળ સુવિધા કરવામાં આવેલી છે.
મણિલક્ષ્મી તીર્થ મંદિરમાં હમણાં આપણે આવી ગયા છે અને અહીંયા આગળ મસ્ત સાઇન બોર્ડ છે, દેખવામાં ખૂબ સુંદર લાગી રહ્યું છે. તો સેલ્ફી ઝોન તમે કહી શકો કે અહીંયા આવીને તમે મસ્ત ફોટોઝ લઈ શકો એવી જગ્યા છે. અને અહીંયા આગળ છે ટોય ટ્રેન કે જે બેસીને તમે આખા મંદિરને આખા પરિસરમાં તમે રાઉન્ડ લગાવી શકો ને એ પણ બિલકુલ ફ્રી છે. અહીંયા લગભગ ચુમ્માલીસ એકરમાં ફેલાયેલું છે ને બે હજાર સત્તરમાં તૈયાર કરવામાં આવેલું આ તીર્થ છે. હજુ પણ મંદિરમાં કામ ચાલી રહ્યું છે. અહીંયા આગળ ને આ તીર્થ એટલે શું એની જાણકારી આપવામાં આવી છે કે જે તમે વિડીયોને પોઝ કરી અને વાંચી શકો છો. તો દર્શન હમણાં હું અંદર કરીને આવ્યો અને અંદર કેવું છે કે મોબાઈલ વીડિયો અલાઉડ નથી, તો તમે જઈ અને દર્શન કરી શકો. વ્હાઇટ માર્બલમાં ખૂબ જ વિશાળ એવું આ મંદિર છે. અંદર તમે જ્યારે જશો ને તો બે મંજિલ છે, એટલે તમે નીચે શ્રી મુનિસુવ્રત સ્વામીજીના દર્શન કરશો અને ત્યાર પછી તમારે ઉપર જવાનું, તો ત્યાં આગળ તમને શ્રી નેમિનાથ સ્વામીજીના દર્શન થશે. બાકી ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. એની જે ખૂબી છે ને એ આ નકાશીને કોતરણી છે, બટ પ્રોબ્લેમ એ છે કે તમે અંદર ફોટોઝ વિડીયોઝ નથી લઈ શકતા. બાકી જે અંદર કોતરણી કરવામાં આવી છે એ ખરેખર અદ્ભુત છે. અહીંયા મંદિર પરિસર ફરવા માટે તમને આ રીતે ટોય ટ્રેન મળી જશે કે જેની રાઈડ હમણાં આપણે કરવાના છે અને આવી અલગ અલગ લગભગ ત્રણ છે. તો તમે જ્યારે પણ આવો તો આ રાઈડની મજા લેવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો આ વિડીયોનો બેસ્ટ પાર્ટ છે કે જે મને બહુ જ પસંદ હતો અને મારી ઈચ્છા હતી કે આ રાઈડ કરવાની ટોય ટ્રેન માટેની, જે આખા મંદિર પરિસરમાં આપણને આવી રીતે લઈને જશે અને ફ્રી ઓફ કોસ્ટ હોય છે. જેમ મેં તમને પહેલાં પણ કીધું, લગભગ દસ મિનિટની રાઈડ છે, જેની અંદર આપણને મંદિર પરિસરના ચારે તરફ જે કંઈ પણ છે એ બધા અલગ અલગ દૃશ્યો અહીંયા આગળ બેસીને જોવા મળશે. તો ચાલો એન્જોય કરીએ.
જમવા માટેનો ટોકન તમારે અહીંયાથી લેવાનો રહેશે. તો ભાઈ જમીને હમણાં હું છે ને અહીં આગળ આ ગાર્ડન છે તો ત્યાં આગળ આવી ગયો છું. અહીં મારી પાછળ આ બાજુ ધર્મશાળા અને ઉપાશ્રય ને એવું છે. જમ્યા પછી આ ગાર્ડન બિલકુલ ડાઇનિંગ હોલની બાજુમાં જ છે, તો મેં કીધું અહીંયા આગળ જઈ અને થોડું બેસીએ. બહુ જ સુંદર છે, અલગ અલગ જાતના અહીં આગળ ફૂલ છે, છોડ છે અને સાથે જ બેસવાની આવી મસ્ત એરેન્જમેન્ટ છે. આ ગાર્ડન એરિયા છે, લગભગ ચુમ્માલીસ એકરમાં ફેલાયેલું છે. એટલે ફરવા માટે ટ્રેનનો જ અહીંયા આગળ ઇસ્તેમાલ કરવામાં આવે છે, નહીં તો જે ઇલેક્ટ્રિક ગાડી છે એનો ઇસ્તેમાલ કરવામાં આવે છે. જગ્યા બહુ જ મસ્ત છે, જો તમે આ બાજુ આવતા હોય તો એકવાર તો વિઝિટ કરવાનું બને જ છે.
તો ચાલો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે, હાલાકી હમણાં થોડો બંધ થયો છે. તો હવે અહીંયાથી ઈચ્છા એવી છે કે નીકળીએ, કેમ કે લગભગ ચારથી પાંચ કલાક તો થઈ જ ગયા છે અહીંયા આગળ. અને આખું જે મંદિર છે, કેમ્પસ છે, બધું જ ખૂબ સારી રીતે જોઈ લીધું છે. બહુ જ મસ્ત પ્લેસ છે, મસ્ટ રિકમેન્ડ છે. તમે જ્યારે પણ આવો આ સાઈડ આણંદ બાજુ, તો આ મંદિરને વિઝિટ કરવાનું બિલકુલ ના ભૂલતા. એડ્રેસ મેં તમને આપી દીધું છે. ખૂબ જ સુંદર એવી જગ્યા છે, તમને ખૂબ મજા આવશે. પરિવાર સાથે આવશો તો તમને ઓર મજા આવશે, કેમ કે અહીંયા આગળ ઘણી બધી એક્ટિવિટીઝ છે કરવા માટે અને જોવા માટે પણ ઘણું બધું છે. તો હવે આ વિડીયોને આપણે રાખીશું અહીંયા સુધી. તમને મળીશું એક નવા વિડીયો સાથે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાકી થોડો નજારો જે લાઇટિંગનો છે જોવાનો રહી ગયો છે, જે ફાઉન્ટેનને બધું ચાલે બધું સાંજે સાડા છ છે, બટ એટલું બધું રોકાવાય એવો ટાઈમ નથી. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીશું તમને એક બીજા વિડીયો સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો. Bye bye, tata, take care.